આજે આપણે આ પુલને બંધ કર્યો ને વીસ દિવસ થઈ ગયા છે, હજુ પણ આ પુલનું કોઈ કામગીરી ચાલુ ન હોવાના કારણે આ પબ્લિક એટલું હેરાન થાય છે સુરેન્દ્રનગરનું કે અત્યારે તહેવારના કારણે, આજે રક્ષાબંધન છે, પબ્લિક એટલું હેરાન થાય છે, નથી વાહન વ્યવસ્થા કે નથી એસટી તંત્ર, કોઈ એસટીનો વધારો કર્યો, એકસો આઠ આવી નથી શકતી અને અહીંયા થોડું ખુલ્લું હતું એકસો આઠ આવે એવું, એ પણ બંધ કરી દીધું છે. અને આ સરકાર પબ્લિકને મારવા ઊભી થઈ છે કે જે મરનાર વ્યક્તિ બચી શકે નહીં. એટલે આપણે સરકારને એટલું જ કહેવાનું કે જેટલું વહેલું બને એટલું આ પુલનું કામ વહેલું ચાલુ કરાવે.
મારા રાજ સીતાપુર જવું છે. મારે અહીંયા પેટ્રોલ પંપ આવ્યો છે. દરરોજનું મારે અહીંથી બે વખત નીકળવાનું થાય છે અને હજી સુધી આ પુલ બંધ તો કરી દીધો છે સરકારશ્રીએ, પણ હજી સુધી પુલનું આગળ કંઈ આયોજન કે એનું કંઈ કામ શું કરવાનું છે એ કંઈ હજી થયું નથી. તો હવે મહેરબાની કરીને આનું કંઈ ગંભીરતાથી આ પ્રશ્ન લે એવી અપેક્ષા.
આ ડાયવર્ઝનની સમસ્યા કેવી છે?
ડાયવર્ઝન સીધો પુલ બંધ કરીને સીધા મોટા કપચાની નાખી દીધું છે, જે અમારી ગાડીઓના બાઇકના ટાયર ફાટી જાય અથવા તો કોઈ સ્લીપ થઈ જાય આમાં તો એને ગંભીર રીતે વાગી શકે પણ એવું છે આમાં.
સુરેન્દ્રનગરને જોડતો રોડ અને ચાલીસ ગામનો સંપર્ક તૂટી ગયો છે અને કોઈ એસટી આવતી નથી અને કોઈ પણ જાતની સરકારે સુવિધા કરી નથી.
આ ડાયવર્ઝનમાં શું તકલીફ પડે?
અને આ ડાયવર્ઝનમાં બબે કિલોમીટર સુધી બધા બેહી રહે, એકસો આઠ ઉભા આવે તો પાછી વહી જાય છે, દર્દીઓને ઉતારીને વહી જાય છે. એટલી બધી તકલીફ છે આ જનતાને.
હા, તહેવાર છે, ટ્રાફિક જામ છે, શું કહેશો?
તહેવાર છે, ટ્રાફિક છે અને આમ તો તે ટ્રાફિક એટલો રહે છે, કારણ કે ચાલી ગામનો સંપર્ક રહે હોવાથી એટલો બધો ફૂલ ટ્રાફિક રહે.